ખનીજ માફિયાની હોટલ પર સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા અને રાહુલ જાગાની હોટલ ગોકુલ ગ્રાન્ટેજને તોડી પડાઈ. છ હેક્ટરથી વધુ સરકારી જમીન ઉપર દબાણ કરીને ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા અને રાહુલ જાગાએ ખડકી દીધી હતી હોટલ. આજે ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા, વન વિભાગ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હોટલ સહિત સરકારી જમીન ઉપર ખડકી દીધેલ અગિયાર દુકાન ધ્વસ્ત કરી દેવામાં આવી. હોટલ ખાલી કરવા અગાઉ વન વિભાગે ફટકારી હતી નોટિસ. જો કે નોટિસ બાદ પણ હોટલ ચાલુ રાખતા આખરે ખનીજ માફિયાના ગેરકાયદે દબાણોને તોડી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. ખનીજ માફિયાની હોટલ પર સુરેન્દ્રનગર જિલ્લા પ્રશાસને ફેરવી દીધું બુલડોઝર. ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા અને રાહુલ જાગાની હોટલ ગોકુલ ગ્રાન્ટેજને તોડી પડાઈ. છ હેક્ટરથી વધુ સરકારી જમીન ઉપર દબાણ કરીને ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા અને રાહુલ જાગાએ ખડકી દીધી હતી હોટલ. આજે ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણા, વન વિભાગ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે હોટલ સહિત સરકારી જમીન ઉપર ખડકી દીધેલ અગિયાર દુકાન ધ્વસ્ત કરી દેવામાં આવી. હોટલ ખાલી કરવા અગાઉ વન વિભાગે ફટકારી હતી નોટિસ. જો કે નોટિસ બાદ પણ હોટલ ચાલુ રાખતા આખરે ખનીજ માફિયાના ગેરકાયદે દબાણોને તોડી સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી.